હું સાંજે 5 વાગે મારી મમ્મીના ઘરે ગઈ હતી. મારે કામ હતું, લડ્ડુ ગોપાલના કપડાં લાવવાના હતા. ઘરે આવતા મારે લેટ થઈ ગયું, એટલે પ્રતીકે લોટ બાંધીને છોકરાઓને સરસ મજાની ભાખરી ખવડાવી. પણ તમે કિચનની હાલત જોઈ શકો છો.
ટી શર્ટ એ ઊંધી પહેરી છે બિચારા. છોકરા એટલા ભૂખ્યા થઈ ગયા હતા. ઓ my God, કિચનની હાલત તો જુઓ. કોણે લોટ બાંધ્યો? લોટ તમે બાંધ્યો? મીઠું નાખ્યું?
આવડે આવડે આવડે.
મીઠું નહીં નાખ્યું?
ના પાડી હતી કે ના, એટલું બરાબર.
અરે, અને ટી શર્ટ એ જો ઊંધી પહેરી છે. જો, ફટાફટ છોકરાઓને ભાખરી આપે છે દોડી દોડીને અને ટી શર્ટ ઊંધી પહેરી છે. તો ગાઈસ, આજે સન્ડે છે એટલે પ્રતીકે મસ્ત માસ્ક બાસ્ક પહેરી અને સફાઈ અભિયાન સ્ટાર્ટ કર્યું છે. અહીંયા બહુ જ કબૂતર ટટ્ટી કરી ગયા છે, તો પ્રતીક બધું ઉખાડી અને હવે ધોશે. એનું કારણ છે કે અહીંયા જાળી નથી, અમારે મરાવી પડશે જાળી અને મને ટાઈમ નથી મળતો કરવાનો. તો સન્ડે સન્ડે પ્રતીકને ટાઈમ મળે એટલું પ્રતીક કરે.
તો ગાઈસ જો, જેનિસને એક્ઝામ છે અને દક્ષ પેપર કાઢે છે, હે ને? પેપર. તુલસી માતા જો કેટલા મસ્ત છે, મનીવેલ અને તુલસી માતા. અને અમારા બાલ્કનીનો વ્યૂ કંઈક આવો છે. જો, જે ફાઇનલી કબૂતરની જાળી નખાઈ રહી છે હોલમાં. હમણાં મસ્ત બધું ધોઈ નાખ્યું, હવે જાળી નખાય છે. તો ગાઈસ, ફાઇનલી મારા લડ્ડુ ગોપાલ માટે શોપિંગ કરવા આવી ગઈ છું. છોકરાઓ ઘરે છે અને હું અમરોલી આવી છું મમ્મીના ઘરે. હું ને મમ્મી અમે બંને શોપિંગ કરવા આવ્યા છીએ કે ફટાફટ શોપિંગ કરી લઉં અને પછી ઘરે જઉં. ઘરે છોકરાઓ રાહ જોવે છે મારી. મારા લડ્ડુ ગોપાલના કપડાં લેવા આવી છું અને જો કેટલા મસ્ત લાગે છે મારા લડ્ડુ ગોપાલ પહેરાવ્યા. તો નાના નાના પણ લેવા આવી છું અને પેન્ટ કરાવવા આપવાનું છે, તો પેન્ટમાં બી આપ્યું ને એમના કપડાં બી લઈ લઉં. એ પહેરાઈ જુઓ પેલા. આ કેટલાના છે? જે છે તે કેવા લાગે મમ્મી? પેલા પહેરાઈ જોઈએ, પછી એક લઈ લઈએ. એક જોડી તો લેવી જ પડશે આઠમ માટે, હે ને? તને એ ગમ્યા? ગમ્યા ને તને? સારું, તો એ એક સાઈડમાં રાખો. આ બી પહેરાઈ જુઓ.
તો ગાઈસ, ફાઇનલી હું અમરોલીથી આવી ગઈ છું અને મારા આવવામાં બહુ જ લેટ થઈ ગયું. છોકરાઓ રડતા હતા, ભૂખ્યા હતા. મેં પ્રતીકને કીધું કે આપણે બહાર જઈએ. પ્રતીક કે ના, બહાર નહીં જવું, હું ઘરે બનાવું છું. તો તમે ફક્ત કિચનની હાલત જુઓ. પ્રતીકે રસોઈ બનાવી છે ઘરે, જુઓ તમે. અને ભાખરી બી એકદમ કડક મસ્ત બનાવી છે. પહેલા છોકરાઓ ભાખરી ખાય છે એ બતાવું તમને, ચલો પછી પ્રતીકની હાલત બતાવું. જો, જેનું ભાઈ આ ડબ્બાની ડીશમાં ભાખરી ખાય છે કડક કડક. જેનું કેવી બનાવી પપ્પાએ ભાખરી? મસ્ત બનાવી. અને દક્ષુ જો, દક્ષુ ભાખરી અને હું મારી માટે મંચુરિયમ લાવી, એ મંચુરિયમ ખાય છે. એટલે છોકરાઓ તો ખાવા લાગ્યા. હવે મારા કિચનની હાલત જુઓ ફક્ત તમે. ઢંટણા.
અને પ્રતીક ભાખરી બનાવે છે, એ જુઓ તમે.
એના કરે ભાઈ.
જો, એમણે જાતે લોટ બાંધ્યો, ભાખરી વણી અને ભાખરી બનાવે છે.
ઓ ભાઈ,
અને ટી શર્ટ એ જો ઊંધી પહેરી છે. જો, ફટાફટ છોકરાઓને ભાખરી આપે છે દોડી દોડીને અને ટી શર્ટ ઊંધી પહેરી છે. Oh my God. બોલો, મને બહાર ખાવા ના લઈ ગયા અને જાતે ઘરે મહેનત કરે છે. પણ મહેનત તો એક લોટ બાંધીને ભાખરી તો એમણે કરી, પણ પાછળ બગાડ્યું છે કેટલું. ઓ my God, T shirt એ ઊંધી પહેરી છે બિચારા. છોકરા એટલા ભૂખ્યા થઈ ગયા હતા.
ઉતાવળથી
ઓ my God, કિચનની હાલત તો જુઓ. કોણે લોટ બાંધ્યો?
ઉતાવળથી મેં જ
લોટ તમે બાંધ્યો? મીઠું નાખ્યું?
આવડે આવડે આવડે.
મીઠું નહીં નાખ્યું?
મેં ના પાડી હતી એ કે ના.
અરે,
તો શું બરાબર બની છે ને બેટા? બસ તો પછી બસ ખા.
મીઠું નાખ્યા વગરની ભાખરી છોકરા ખાય છે.
બે ખાઈ જાય એટલે બહુ થઈ ગયું.
વણી છે જો એમણે કેવી નાની નાની ભાખરી, અને રોટલી કરવા લોડીમાં ભાખરી કરે છે. બોલો, કલાડામાં નહીં કરતા. તો છાશ લઈ આવો અને મારી માટે તો મંચુરિયમ જ લાવી છું, હું તો મંચુરિયમ જ ખાઈશ. અને લડ્ડુ ગોપાલના, નાના લડ્ડુ ગોપાલના કપડાં મળ્યા છે, મોટા માટે મારે પછી જવું પડશે. તો ચલો, પહેલા હું છાશ લઈ આવું. દક્ષુ, પપ્પાએ ભાખરી બનાવી, કેવી લાગી?
મસ્ત.
સાચું? મીઠું તો અંદર હતું નહીં.
તો બી એકદમ મસ્ત.
તો ગાઈસ, પ્રતીકે છોકરાઓને ભાખરી બનાવીને ખવડાવી દીધી, પણ છોકરા એટલા ભૂખ્યા થયા હતા ને તો પ્રતીકે ટી શર્ટે ઊંધી પહેરી, ફટાફટ લોટ બાંધીને છોકરાઓને ખવડાવ્યું અને એ પોતે પણ દૂધ, ભાખરીને ચેવડો ખાય છે. જેનીશ, તને કેવી લાગી ભાખરી? બહુ મસ્ત લાગી. ભાઈ, પપ્પાએ બનાવી દે. અને આજે ક્રિકેટ રમવા ગયો હતો તો કોણ જીત્યું?
ઓબ્વિયસલી.
તમે લોકો જીત્યા?
અમે લોકો.
હે, સાચું? તું જીત્યો?
ત્રણે ત્રણ મેચ અમે લોકો જીતી ગયા.
હે, અચ્છા.